સુરેન્દ્રનગરમાં નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. તિરંગા યાત્રામાં દેશભક્તિના ગીતો અને બેનર સાથે યોજાયેલી તિરંગા યાત્રાએ શહેરમાં આકર્ષણ જમાવ્યું હતું. વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ, રાજકીય આગેવાનો અને વિવિધ વિભાગના અધિકારીઓ પણ તિરંગા યાત્રામાં જોડાયા હતા.
સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આજે સુરેન્દ્રનગરના આંગણે MP Shah Arts and Science કોલેજથી શરૂ કરી જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડ સુધી, એટલે કે 3 કિલોમીટર કરતાં વધારે તિરંગા યાત્રા આ સુરેન્દ્રનગરના શહેરીજનો, વિવિધ શાળા કોલેજો, વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ અને વિવિધ પાર્ટીના પદાધિકારીશ્રીઓ દ્વારા અને અધિકારીશ્રીઓ દ્વારા ભવ્યાતિ ભવ્ય તિરંગા યાત્રા આ શહેરના રાજમાર્ગ ઉપર નીકળી.